છેલ્લા 24 કલાકમાં 142 તાલુકામાં વરસાદ છે. નવસારીના ખેરગામમાં 9 ઇંચ વરસાદ વરસ્યો. ધરમપુરમાં 7.5 ઇંચ વરસાદ, વલસાડમાં 7.5 ઇંચ વરસાદ, આહવામાં 6.5, કપરાડા, ચીખલી, વાંસદામાં 6-6 ઇંચ વરસાદ વરસ્યો છે. તો વઘઈમાં 6 ઇંચ વરસાદ, પારડીમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો. વાપીમાં 4.5, સુબીરમાં 4.5 ઇંચ વરસાદ છે. તો ડોલવણમાં પણ 4.5 ઇંચ વરસાદ ખાબક્યો. આહવામાં 6.5 ઇંચ, કપરાડામાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો. ચીખલી અને વાંસદામાં પણ 6-6 ઇંચ વરસાદ વરસ્યો છે. ધરમપુરમાં 7.5 ઇંચ વરસાદ, કપરાડા, આહવામાં પણ 6.5 ઇંચ વરસાદ વરસ્યો. ડોલવણમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. વધુ વરસાદને કારણે કેટલીક જગ્યાઓ પર બજારોમાં પાણી ભરાઈ ગયા. છેલ્લા 24 કલાકમાં 142 તાલુકામાં વરસાદ વરસ્યો છે. નવસારીના ખેરગામમાં 9 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. અલગ અલગ જગ્યાઓ પર વરસાદમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી.